નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, લોકપ્રિય બોલિવૂડ અભિનેતા અક્ષય કુમાર ઇજાગ્રસ્ત થયો છે. હાઉસફુલ પાંચનું શૂટિંગ કરતી વખતે સ્ટન્ટ દરમિયાન ઈજા થઈ હોવાનું જાણવા મળ્યું છે. અક્ષય કુમારની આંખમાં વાગતા સારવાર અપાઈ રહી છે. શૂટિંગ દરમિયાન અક્ષય કુમાર મોટાભાગે પોતાના સ્ટન્ટ જાતે જ કરવા પ્રચલિત છે. હાઉસફુલ પાંચમાં એક સીન શૂટ કરતી વખતે અક્ષય સાથે આ દુર્ઘટના સર્જાઈ હતી અને આંખમાં ઘા વાગ્યો હતો. મીડિયા રિપોર્ટ્સ અનુસાર સ્ટન્ટ કરતી વખતે અક્ષયની આંખમાં કોઈ વસ્તુ આવીને અથડાઈ હતી. સેટ પર તુરંત આઈ સ્પેશિયાલિસ્ટને બોલાવવામાં આવ્યો હતો, જેણે આંખ પર પટ્ટી બાંધી અક્ષયને થોડો સમય આરામ કરવા કહ્યું હતું. આ સિવાય અન્ય એક્ટર્સે શૂટિંગ ફરીથી શરૂ કર્યું હતું. ઉલ્લેખનીય છે કે એનર્જેટિક અક્ષય કુમાર આંખમાં વાગ્યો હોવા છતાં થોડી જ વારમાં ફરીથી શૂટિંગ કરવા તૈયાર થયો હતો. હાઉસફુલ પાંચનું શૂટિંગ અંતિમ તબક્કામાં છે. અક્ષય કુમાર ફિલ્મના શૂટિંગના ટાઈમ, પંક્ચ્યુઆલિટી અને ડેડિકેશન માટે જાણીતા છે. તેઓ મોટાભાગે શૂટિંગ સેટ પર સમયસર પહોંચે છે અને શેડ્યુલ અનુસાર સીન્સ આપે છે. અક્ષય સાથે આ દુર્ઘટના બનતા સેટ ઉપર ઉપસ્થિત તમામ લોકોને શૂટિંગ આજના દિવસ પૂરતું બંધ રહેવાનો અંદાજ હતો, પરંતુ અક્ષય ઝડપથી સારવાર લઈ ફરી પાછો સીન માટે તૈયાર થઈ ગયો હતો.